નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે એક અપડેટ, એક ઇન્ફોર્મેશન વિશે વાત કરવી છે અને એ છે ધોરણ 10 અને 12 એમની પૂરક પરીક્ષા કે જે જુલાઈ મહિનામાં યોજાવાની છે, એની તારીખ અને ટાઈમ ટેબલ જાહેર થઈ ચૂક્યું છે, બરાબર છે? ઘણા બધા વિદ્યાર્થીઓ માર્ચ 2024માં બોર્ડના પેપર 10મા અને 12માના આપ્યા છે. એમાંથી અમુક વિદ્યાર્થી છે એ અમુક વિષયમાં નાપાસ થયા છે. તો એ નાપાસ થયેલા વિદ્યાર્થીઓનું વર્ષ બગડે નહીં એવા હેતુથી સરકાર દર વર્ષે છે એ જુલાઈ મહિનામાં પૂરક પરીક્ષાનું આયોજન કરતી હોય છે, જેમાં ધોરણ 10માં તમે મેક્સિમમ ત્રણ વિષય સુધી અને ધોરણ 12માં બે વિષય સુધીની પરીક્ષા આપી શકો છો. તો એનું ટાઈમ ટેબલ શું છે એની ચર્ચા આપણે કરવી છે. આપણી આ ચેનલ ઉપર તમે નવા છો તો તમારે એક કામ કરવાનું ભૂલવાનું નથી અને એ છે યુટ્યુબ ચેનલને આપણે સબસ્ક્રાઇબ કરી નાખવાની, જેથી આવી અવનવી ઉપયોગી માહિતી તમારા સુધી આવે તો તમારે ભૂલ આનાથી ચૂકાય નહીં. તો સૌપ્રથમ પરિપત્ર થઈ ચૂક્યો છે પરીક્ષાનો, તારીખનો, બરાબર છે? એ પરિપત્રમાં ચોખ્ખું લખ્યું છે કે તારીખ 24/6થી 6/7/2024, બરાબર? છઠ્ઠા મહિનાની 24 તારીખથી 6/7/2000, આ સમયગાળા દરમિયાન ધોરણ 10, 12 આર્ટ્સ, 12 કોમર્સ અને 12 સાયન્સ, આ ત્રણેય બોર્ડની પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાંથી બધાની વિવિધ પરીક્ષાનું તારીખ અલગ અલગ હશે અને બધી જ માહિતી છે એ ક્યાં હશે? તો કે gseb.org આ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, બરાબર છે? આનાથી કંઈ નવી માહિતી હશે તો gseb.org છે એનું રેગ્યુલર ચેક કરજો. સૌ પ્રથમ જોઈએ ધોરણ 10, બરાબર છે? ધોરણ 10નું ટાઈમ ટેબલ. જો ધોરણ 10 છે એના અંતર્ગત તમે મેક્સિમમ છ વિષયમાંથી ત્રણ વિષયમાં નાપાસ થયા હો, બરાબર? ગયા વર્ષે એવો નિયમ હતો, બે જ વિષયની પૂરક પરીક્ષા આપી શકાતી, પણ આ વર્ષે સરકારે એવો નિર્ણય લીધો છે, જીએસઈબી બોર્ડે એવો નિર્ણય લીધો છે કે કોઈ પણ વિદ્યાર્થી ધોરણ 10માં ત્રણ વિષયમાં નાપાસ થયો હોય તો એ પૂરક પરીક્ષા આપી શકશે. ગયા વર્ષે માત્ર બે જ વિષયમાં આપી શકતા હતા. ટાઈમ ટેબલની વાત કરીએ તો 24 તારીખથી પેપર શરૂ થાય છે. 24 તારીખે સૌપ્રથમ છે ગુજરાતી, હિન્દી, મરાઠી, અંગ્રેજી, ઉર્દુ કે જે પ્રથમ ભાષા હોય. પછી 25 તારીખે અંગ્રેજી, ત્યારબાદ 26 તારીખે વિજ્ઞાન, પહેલી તારીખે સામાજિક વિજ્ઞાન, બીજી તારીખે ગુજરાતી દ્વિતીય ભાષા તરીકે અને ત્રીજી તારીખે ગણિત. ગણિતમાં બંને પેપર એક જ દિવસે છે. અને કયા દિવસે છે? તો કે સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત, આ બંને પેપર જેને જે રાખ્યું હોય, કોઈએ બેઝિક ગણિત રાખ્યું હશે, કોઈએ સ્ટાન્ડર્ડ રાખ્યું હશે, બરાબર? તો આ બંનેની તારીખ કઈ છે? તો કે 3 તારીખ છે, બરાબર છે? સમય ખાસ યાદ રાખજો. સમય સવારે 10 વાગે ત્યાં પહોંચી જવાનું છે અને 10 એએમથી 1:15 સુધીનો સમય છે. આના અંતર્ગત છે પેલી 15 મિનિટ છે પેપર લખવાનો, વાંચવાનો સમય બોર્ડ આપતું હોય છે, બરાબર? એની પણ એ સૂચના બોર્ડે આપેલી છે, તો એની આપણે ચર્ચા કરી. તો આ તમારું ટાઈમ ટેબલ છે, બરાબર? ધોરણ 10ના તમામ વિષય તમે વિડીયો પોઝ કરી અને તમે સ્ક્રીનશોટ પણ લઈ શકશો. હવે જો, હવે થોડીક સૂચના બોર્ડે આપેલી છે અને એ સૂચના એવી કંઈક છે કે આ પેપર છે ને એસએસસી એટલે કે ધોરણ 10નું, એ કુલ 80 ગુણનું રહેશે. કેટલા ગુણનું? તો કે કુલ 80 ગુણનું રહેશે, બરાબર? હવે આ 80 ગુણનું પ્રશ્ન હશે ને એમાંથી સમય શું હશે? તો કે 10થી 10:15, કે 10 વાગ્યાથી 10:15 સુધી પેપર છે એ વાંચન માટેનો સમય આપવામાં આવશે, બરાબર? એટલે તમને પેપર 10 વાગે આપી દેશે, પણ તમારે લખવાની શરૂઆત કરવાની નથી. તમને 10 વાગે આપે તો તમારે 10, 10:15 એટલે 15 મિનિટ તમારે વાંચન કરવાનું અને ત્યારબાદ 10:15થી 1:15 સુધી તમારે પેપર લખવાનું છે. શું કરવાનું છે? તો કે પેપર લખવાનું થશે. એટલે 3 કલાકનો સમય તમને 80 ગુણ માટે આપવામાં આવશે, બરાબર છે? બીજી વસ્તુ છે એ ખાસ અડધો કલાક અગાઉ, પહેલો દિવસ હોય ને ત્યાં સમયથી અડધો કલાક પહેલાં હાજર થઈ જાવ, એટલે બીજા કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તમારે સોલ્વ ત્યાં ને ત્યાં થઈ. એટલે તમારે 10 વાગે પેપર હોય તો તમારે ત્યાં એવરેજ 10ક વાગે માંથી અડધી કલાક પહેલાં, પહેલા દિવસે 9:30 ત્યાં તમારા પરીક્ષા સ્થળે પહોંચી જવાનું. અને ખાસ એ પણ વહેલા પહોંચી જ જવું જોઈએ, કારણ કે ક્યારેક તમને ટ્રાફિક નડે અથવા કોઈ પણ બીજા પ્રશ્ન થાય, હોલ ટિકિટ ખોવાઈ જાય, આવા નાના મોટા પ્રશ્નો હોય તો તમને અડધી કલાક વહેલા તમે ગયા હોય ને તો નાના મોટા પ્રશ્નો છે એ સોર્ટ આઉટ તમે કરી શકો. એટલે કોઈ દિવસ ફિટ ટુ ફિટ ટાઈમે નહીં જવાનું. ટાઈમ 10 વાગ્યાનો હોય તો 10માં 5 મિનિટ હોય ત્યાં નહીં જવાનું, 9:30 પહોંચી જવાનું. વધુમાં વધુ શું, ત્યાં 10-15 મિનિટ છે આપણે વેઇટ કરવો પડે, બરાબર? તો ત્યાં વેઇટ કરવો સારો, એનાથી કોઈ જાતની તકલીફ પડે એના કરતાં, બરાબર છે? આ 10માનું હતું. આ છે આગળ 12 સામાન્ય પ્રવાહ એટલે આર્ટ્સ અને કોમર્સ, બરાબર છે? કે જેમાં આંકડાશાસ્ત્ર 24 તારીખે છે, અર્થશાસ્ત્ર 25 તારીખે છે, ગુજરાતી 26 તારીખે છે, વાણિજ્ય વ્યવસ્થા પહેલી તારીખે છે, આના ઓપ્શનલ વિષય બધા 2 તારીખે અને નામાના મૂળ તત્વ 3 તારીખે. એસપી છે એ 4 તારીખે, રાજ્યશાસ્ત્ર 5 અને ઇતિહાસ 6 તારીખે, બરાબર? એના સિવાય આર્ટ્સના પણ બધા વિષય છે એનું પણ ટાઈમ ટેબલ તમે જોઈ શકો છો. ભૂગોળ છે એ 24 તારીખે છે, સંસ્કૃત ભાષાનો વિષય 25 તારીખે, ગુજરાતી અંગ્રેજી છે એ 26 તારીખે, સમાજશાસ્ત્ર પહેલી તારીખે, તત્વજ્ઞાન 2 તારીખે, બરાબર? તો આ બધા જ વિષય છે એ તમે વિડીયોને પોઝ કરી અને એનું ટાઈમ ટેબલ છે એ તમે લખી શકશો.
અને આવીને આવી રીતના છેલ્લું છે 12 સાયન્સનું, બરાબર? તો 12 સાયન્સમાં તમે માત્ર બે વિષયની પરીક્ષા આપી શકશો, કે જેમાં 24એ ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સ, 25 તારીખે અંગ્રેજી, 26એ રસાયણ વિજ્ઞાન, પહેલીએ ગણિત અને બીજી તારીખે કોઈ એક ભાષા તમે જે પણ રાખેલી હશે એ ભાષાનું, બુધવારે જીવ વિજ્ઞાન. તો આવા કંઈક ટાઈમ ટેબલ છે એ તમારું ધોરણ 10 અને ધોરણ 12નું છે. હવે આના અંતર્ગત થોડીક એક સૂચના અમને આપેલી છે, તો એ પણ જોઈ લઈએ. 12 સાયન્સનું જે પેપર આપવાના છે એ લોકો, બરાબર, 12 વિજ્ઞાન પ્રવાહની પૂરક પરીક્ષા બે વિભાગમાં છે. કેટલા વિભાગમાં હશે? તો કે બે વિભાગમાં છે. પ્રથમ ભાગનું પ્રશ્નપત્ર પાર્ટ એ હશે, કે જેમાં શું હશે? તો કે જેમાં OMR હશે, બરાબર? એમાં મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન હશે. એમાં 50 ગુણ હશે. કેટલા ગુણ હશે? 50 પ્રશ્નો હશે. એ 50 પ્રશ્નો છે એ તમારે પહેલા સોલ્વ કરવાના છે. ત્યારબાદ એના માટે સમય કેટલો રહેશે? આ 50 પ્રશ્ન માટે 1 કલાકનો સમય રહેશે. કેટલો રહેશે? 1 કલાકનો સમય રહેશે. અને બીજો ભાગ, બરાબર, એટલે કે પાર્ટ ટુ. પાર્ટ ટુ હશે કેવો હશે? તો કે પાર્ટ ટુ હશે એ વર્ણનાત્મક હશે, એટલે એમાં તમારે લેખિત કરવાનું થશે. એના માટે સમય કેટલો હશે? તો એના માટે 2 કલાક હશે. કેટલો હશે? 2 કલાક. એટલે ટોટલ તમારું પેપર કેટલું હશે? 12 સાયન્સનું 3 કલાકનું હશે. કોમ્પ્યુટર એજ્યુકેશન સૈદ્ધાંતિકની પરીક્ષા ફક્ત OMR ઉત્તર પત્રિકાથી જ લેવામાં આવશે, જેનો સમય કેટલો છે? 3થી 15:15નો છે. તો મિત્રો, આ એક નવી માહિતી હતી કે જેની વિદ્યાર્થી સુધી પહોંચે એવી આશા હતી, બરાબર છે? એક આ વ્યવસાયલક્ષી છે, એનું પણ ટાઈમ ટેબલ છે એ તમે જોઈ અને લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણી યુટ્યુબ ચેનલ છે એને મેક્સિમમ લોકો સુધી પહોંચાડો, જેથી આવા અવનવી માહિતી આવે, અવનવી અપડેટ આવે તો તમારા સુધી અમે પહોંચાડી શકીએ અને મેક્સિમમ તેઓ લાભ લઈ શકે. તો મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી જોતા રહો Axaram Pathshala.